Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં હશો. અને ગુડ મોર્નિંગ અમારી થઈ ગઈ છે. અમે ચા પાણી નાસ્તો કરી લીધો છે અને વાગ્યા છે 8:15 અને ટિફિનની તૈયારી પણ થઈ ગઈ છે. અને મનભાઈ જો હજુ સૂતા છે, એટલે હું એની રાહ જોઉં છું કે ઉઠે એટલે એને દૂધ બૂધ પીવડાવું, કંઈક બિસ્કિટ ખવડાવું. પણ એનું કેવું છે કે એને જ્યારે ઉઠવું હોય ને ત્યારે જ ઉઠે. મને સવારે 6:30 ઉઠાડી દીધી, એકવાર ઉઠી ગયો હતો, પછી મને આમ માર્યું એટલે હું ઉઠીને એટલે પછી એ પાછો સૂઈ ગયો. એટલે મારું એલાર્મ છે આમ તો 6, 6:30 એકવાર મને ઉઠાડી જ દે છે. અને કેટલો મસ્ત સૂતો છે જોઈ લો.
લાગે ને માસૂમ છોકરો, પણ બહુ તોફાની છે.
હા, હમણાં ઉઠશે. અને હમણાં ઉઠે એટલે આપણે એને પછી નાસ્તો કરાવીએ છીએ, પછી મળીએ આપણે. મિત્રો, તો જો હવે મન જાગી ગયો છે અને જાગીને તૈયાર થઈ ગયો છે ખાવા માટે.
ગુડ મોર્નિંગ મન.
ગુડ મોર્નિંગ કે તો મન.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મન આમ જો, જય શ્રી કૃષ્ણ કરો. જય હનુમાન દાદા કે જય હનુમાન દાદા.
જો એ ન જોવું હોય ને એટલે ઈ આવું કરે.
હા,
હનુમાન દાદા ક્યાં છે? હનુમાન દાદા, હનુમાન દાદા ક્યાં છે? જો જો જો, રિસાઈ ગયો.
અને એને ઊંઘ આવતી હતી પણ એને ખેંચ આવી ગઈ એટલે એ ઉઠી ગયો. અને ઉઠી ગયો એટલે હવે ઉઠીને એને ખાવા જોઈએ. એટલે હું આ એનું દૂધ બિસ્કિટ તૈયાર કરીને જ રાખ્યું હતું, તો આ દૂધ બિસ્કિટ ખવડાવું છું એને.
એ ખાલી મેરીગોલ્ડ બિસ્કિટ જ ખાય નહીં?
હા, એટલે બીજા ગળ્યા બિસ્કિટથી એને કફ ને એવું થઈ જાય, તો એટલે એને પહેલેથી આ જ બિસ્કિટ ખવડાવીએ છીએ. અને ચા પણ નથી પીવડાવતા એને. તો મિત્રો જો હું રીલ માટે તૈયાર થઈ ગઈ હતી, પણ મનભાઈએ બધું પલાળ્યું હતું, ભીનું કર્યું હતું, કેમ કે એ કહેતો નથી, આમાં જ કરી લે છે પીપીને એવું. તો એના કપડાં ચેન્જ કર્યા મેં. અને અત્યારે થોડુંક ચોમાસા જેવું છે એટલે વારે ઘડીએ કરે છે, અને થોડું ઠંડી જેવું છે એટલે તરત એને ચેન્જ કરવું પડે છે મારે. અને પછી મન થોડીક વાર હવે રમશે. અને એને હું નવડાવવામાં છે ને અત્યારે નથી નવડાવતી, કેમ કે હવે મારાથી વારે ઘડીએ ઊંચો નથી થતો, એટલે જ્યારે સંડાસ પાણી કરે ત્યારે જ એને લઈ જાઉં છું અને સાથે નવડાવતી આવું છું. એટલે એનો ટાઈમ કંઈ ફિક્સ ના હોય, બપોરે, સાંજે, રાતે ગમે ત્યારે નવડાવી દઉં છું એને. એટલે એ જોવે છે કે જો મને તૈયાર કરી દીધો છે, અને હવે એને ખબર પડે છે કે મને ફોનમાં બતાવે છે એમ, એટલે એ થોડુંક ધ્યાન પણ આપે છે.
જોવે છે.
અને કદાચ ખબર નહીં ભગવાન કરે એના ફોનમાં જોવામાં ને જોવામાં કંઈક શીખે પણ ખરો.
મન.
જો બેટા, ક્યાં બતાવે તને?
એ ત્યાં એ જલ્દીથી કઈ વસ્તુમાં કોઈની સામે, આપણી સામે પણ નજર નથી કરતો. બહુ બધી વાર કહીએ, થોડુંક ખબર પડે છે એને કે આપણે શું કહેવા માંગીએ છીએ થોડી, પણ એ સામે નજર નથી કરતો. મિત્રો, તો જો હવે મનને રમવા મૂક્યો હતો અને દાદા આવ્યા છે, એટલે મારા પપ્પા છે અને મારા પપ્પા જોડે બહુ રમે છે, એટલે દાદા આવ્યા ગયા એટલે ખોળામાં બેસી ગયો છે દાદાના. અને પહેલાં તો દાદા રોજ રમાડવા આવતા હતા, પણ હવે હમણાં અમે રીલનું કામ કરતા હોય એટલે દાદા ઓછા આવે છે, પણ એ દાદા જોડે એને બહુ જ ગમે છે.
જે જે કહે બેટા, જે જે હનુમાન દાદાને જે જે કરો એ દેખાય. જો, જે જે કરવો હતો ને, ક્યાં છે જે જે?
જો દાદાને જોઈને હસવું પણ આવે છે એને.
દાદા આવે ને એટલે ખુશ થઈ જાય. ઈ એમ કે છે આવતા નથી દાદા, નહીં એવું કે છે ને, હે ને એવું કે છે ને મન એવું કે છે.
હે,
શું કે છે મન?
શું કે મન જો બોલાવે.
હવે એને ખબર પડે એનો વિડીયો ઉતારે એમ, હે ને? હા, જો સાંભળે, જો સાંભળે,
ડાયો થઈ જાય હવે, ગુસ્સો નહીં કરતો. જો જો આમાં જો મોઢું થાય એનું.
જો. હા,
ક્યાં છે ફોન? ક્યાં છે મન? ફોન બતાય તો, ફોન સામે જો તો ક્યાં છે ફોન?
એ દેખાય જો, આયો જો.
એમ નહીં જોઈ. બહુ દિવસ પછી આવ્યા નહીં દાદા?
હમ.
શું જોવસ તું? ખાવાનું ખવડાવે છે એમ? શું ખવડાવે છે?
બધું લીધું ને?
ક્યાં ખિલા રહે તુજે?
બીજું કપડું આવે, બીજું કપડું આવે કશું.
એક મિનિટ.
મનનું જમવાનું તૈયાર થઈ ગયું છે, એટલે મનને હવે જમાડવા બેસું છું. અને આજે મન માટે બનાવી છે કઢી અને રોટલી, કેમ કે લિક્વિડ જ આવું જ ખાય છે, એટલે કાં તો દાળ રોટલી છે, કઢી રોટલી છે, દૂધ રોટલી છે, એટલે એને ભૂખ લાગી છે.
ખટી. જો જો એનું મોઢું ખુલી ગયું. જો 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 જો, ચમચી ખાલી નજીક લઈ જો. એ
હા, એને ભૂખ લાગી હતી પણ એ સૂઈ ગયો હતો.
જો એની ચમચી એની નજીક લાવે ને એટલે મોઢું ખોલ દેશે. દેતા નહીં, ખવડાવતા નહીં. જોજો, એ જોજો જોજો,
મોઢામાં છે એટલે હજુ
પચશે પછી ખોલશે. હા હા.
એને ખબર પડે કે મારે રીલ ઉતારે છે.
હમ.
મન હવે જમી લેશે ને મન?
हाँ, और ये गोलू है, पूरा दिन मोबाइल देखता है और उसको मैंने स्टॉप करा के वीडियो लिया था तो वो दीदी चालू करूँ, दीदी चालू करूँ वैसा बोल रहा है ना। कर दे चालू अभी तेरा मोबाइल। और चलो हम एडिटिंग करते हैं।
એ પાછો ઊભો થશે.
તો મિત્રો, જો મન બપોરે ખાઈને સૂઈ ગયો હતો, પછી સૂઈને ઉઠ્યો પછી એને હું બહાર ઘડીક બેસાડું છું અને એને કેળું ખાધું છે, જો બધું બગાડ્યું પણ છે. હવે અંદર લઈ જઈશ ને એટલે એના કપડાં બદલીશ અને થોડીક વાર હવે અડધો કલાક કલાક અહીંયા બેસશે, પછી થોડું અંધારું થશે ને એટલે અંદર લઈ જઈશ એને, પછી અંદર એ જમશે અને થોડીક વાર રમશે. હવે કલાક આપણે બેસીએ અહીંયા અને ખુલ્લી હવા ખાય, કેમ કે આખો દિવસ એ ઘરમાં ને ઘરમાં હોય છે. પહેલાં તો હું એને લઈને બહાર વ્હીલચેરમાં એમ લઈ જતી હતી, પણ હવે અત્યારે એને શું ખેંચ વધારે આવે છે તો વ્હીલચેરમાં એકલી લઈને જવું અને પડી જાય એટલે એને નથી લઈ જતી. બાકી એને રોજ આ ટાઈમે સાંજે રોજ બહાર ફરવા લઈને જતી હતી, પણ હવે નથી જતી, પણ અહીંયા બહાર થોડીક વાર બેસાડું છું. તો પછી જો મન. મિત્રો, જુઓ અહીંયા મનનું ખાવાનું તૈયાર થઈ ગયું છે. મન માટે આજે છે ખીચડી, બટાકાનું શાક અને થોડી ભાખરી ચોળી છે અને દૂધ નાખ્યું છે. હવે બધું એને મિક્સ કરી અને ખવડાવીશ, એ પણ રાહ જોવે છે. અમે બધાએ જમી લીધું છે અને એને છેલ્લે જમાડું છું કે હમણાં એને કેળું ને એવું ખવડાવ્યું હતું સાંજે, એટલે અત્યારે હવે અમે જમી લીધું છે અને એને જમાડી દઉં, પછી હમણાં મળીએ આપણે. મન, ઓ મન, હો તારે ખાવાનું છે ને? ખીચડી ખાવાની છે ને? હો. હવે આ મનભાઈ બગાડે એટલે એના માટે એને પહેલાં રાખવાનું કપડું એને. તો મિત્રો, આપણે અત્યારે 11:30 સુધી લાઈવ હતા અને હવે મનને પણ ઊંઘવાનો સમય થઈ ગયો છે, એને ઊંઘ આવે છે. અને અમારા બ્લોગ તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે બધાએ અત્યારે લાઈવમાં અમને જે સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર બધાનો. અને ઘણા બધાએ અત્યારે પણ સબસ્ક્રાઈબ કરી દીધું છે અને જેને ના કર્યું હોય તે મનની ચેનલમાં જઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો. તો હવે આપણે મળીએ નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.